આજે છોટાઉદેપુર જિલ્લા માટે એક ઐતિહાસિક દિવસ બન્યો છે. છોટાઉદેપુર જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા એક મેરાથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેરાથોન દોડની અંદર એકવીસ કિલોમીટર, દસ કિલોમીટર, પાંચ કિલોમીટર અને એક કિલોમીટર, આમ કુલ ચાર પ્રકારની દોડ દોડવામાં આવી. આમાં પંદર હજાર કરતાં વધારે રણવીરોએ ભાગ લીધો છે. હું વિજેતા ઉમેદવારોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને વહીવટી તંત્રને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ તે ફિટ યુવા ફોર વિકસિત ભારતની જે કલ્પના કરી છે તેને સાકાર કરવા તરફ આ છોટાઉદેપુરના રણવીરો દોડી રહ્યા છે.
છોટાઉદેપુર જિલ્લાની અંદર પ્રથમવાર આ રીતનું આયોજન કરવામાં આવ્યું છે, એ બાબતે શું કહેશો?
એ આ છોટાઉદેપુર જિલ્લા માટે ખૂબ ગૌરવવંતો દિવસ છે અને સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું કે આ છોટાઉદેપુર જિલ્લાની અંદર જે સુસુપ્ત